ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બ્લોગમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નહીં ધોઈ આવી ગયા છે ફાર્મ હાઉસમાં. તો જો આ બાજુ તો સરસ મજાનો નજારો બતાવું તમને ફાર્મનો. જોયા તમે જોઈ શકો તો સરસ મજાના ફૂલ પણ આવે છે. જોયા આપણે જવાનું છે આજે ગામમાં, તો ફોર્મમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. Good morning.
Good morning, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં? મજામાં જ હશે.
હમ કૃષ્ણા
તો આપણે તો જે આપણે તો જે ગામમાં બજારમાં થોડુંક સામાન લાવવાનો હતો, ચલો જઈએ પછી.
સામાન લાવવાનું તે દિવસ ડિમાર્ટમાં લાવેલો પણ પતી ગયું.
થઈ રહ્યો ને, તો આજે આપણે તો બહુ આગે જાય કંજરી ગામમાંથી બજારમાંથી લઈ
કંજરી ગામમાં લઈ લે.
ચલો ખાવા.
આ કીધું કે ચલો ગાઈસ ખા, શું ખાવડાવવા છે ગાઈસ ને? હમ
કે જા.
કીસું જાય ગામમાં ખાવા આવે ને
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હમ
પૈસા વાપરવા. કીસું જો જો જયમીન તો શું કરો જયમીન?
એને બંધ કરજે કે ફોન.
તો જો ગાઈસ, જયમીન તો વહેલા વહેલા ફોન જોવાની જયમીન. અને જયમીને બહુ દિવસે શું કર્યું?
અપા
ઉપવાસ કર્યો છે રવિવાર. જો ગાઈસ, જયમીન તે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આવો ગામમાં.
ના
ચલો અમે લઈ આવીએ ત્યાં થોડુંક સામાન. હા, વેફર લાવવાની
વિફલ જલ્દી.
આપણે વેફર હે જ ને ઘેર.
આ વિફલ જલ્દી.
હા ચલો અમે જઈએ આવું.
જયમીને રવિવાર કરે.
હા કયું
હા તો જયમીને રવિવાર કરે. આપણે ગાર્ડન લોન કાપડી બહુ દિવસથી ચાલે પણ બહાર આવ્યો નથી હજુ તો, કારણ કે વરસાદ આવી જાય એટલે મજા.
હજુ હતું એ ને. તો આ બાજુ પેલા કાકા તો ધરું મેદે છે. જો આ બાજુ એ વાડે બતાવું તમને. જો કારેલા સરસ આવ્યા છે ઉપર, જો સરસ કારેલા હે. ચલો જઈએ, બાઈક બાઈકનું વાંકી દેજો ફરી. ગાઈસ આ બાજુ તો કિચડ કેટલું બધું હે. ગાઈસ જઈએ છે કંજરી ગામમાં. જો ભાઈ તો કામ ચાલુ, સરસ મજાનું તળાવ છે. જો કિચડ બહુ નહીં ગામમાં તો.
ફોન ચાલે એટલે કીધું હોય
જો ગાઈસ, અમારા કંજરી ગામનું મેન તળાવ. તો ચલો ગામમાં જઈએ પછી મળીએ આગળ તમને. આપણે રહીએ અહીંથી કેટલા કિલોમીટર ગામ થાય આપણું? એક જ એક બે કિલોમીટર થાય ગાઈસ.
બે
જો અમે ચાલતા આવીએ ને.
આપણે તો ડીમાર્ટમાં આયેલા ખરીદી કરવાની છે. કૃષ્ણા તો શું લે? શું લખી છે?
પપ્પા આવો.
હા, જો કૃષ્ણા તો કંપાસ લે.
કંપાસ તો કેટલા જોવા જાય તો કંપાસ કૃષ્ણ તો દીધી.
જો કેટલું બધું જો નહીં.
હમ
અહીંયાથી પછી
હે લે લો જે લેવું હોય.
મેગી
પપ્પા
હાલે
કૃષ્ણા તો લેવાના હવે.
આવો.
જયમીના તો કયા લેવા
ડબ્બો તો લઈ લીધો તમે.
લીધો?
હમ
તેલનો ડબ્બો લઈ લીધો હે. અને બધું બધું
ટોમેટો લઈ
હે
લાવી
જયમીન તો નહીં ખાયા અભી તો. કિસુડિયા તો લે લે.
કહું, ટીચરે ફોનાવાળી નોટ
કઈ
દ્રાક્ષ
કીધી.
હમ
કોનારી not teacher કોનારી not કીધી.
હા, લઈ લઈએ બિપિન. કઈ હે જો કૃષ્ણ તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે કંજરી ગામમાંથી પાછા.
આ નહીં.
જો સામાન તો લાવી દીધું છે ફ્રેન્ડ. બપોર તો થઈ ગયું છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અને આજે બનાવ્યું છે સરસ મજાનું ગોઠિયા ડુંગળીનું શાક, ટોમેટોનું અને રોટલી છે. તો ચલો જમી લેજો. કૃષ્ણ મમ્મી તો બનાવે નહીં,
મોડું થઈ ગયું તો સામાન લેવા ગયેલા તો મોડું થઈ ગયું.
આજે તો મોડું થઈ ગયું બનાવવાનું. સામાન લેવા ગયેલા તો મોડું થઈ ગયું છે. અને આ બાજુ તો કૃષ્ણા બેસી ગઈ છે.
ચલો ગાઈસ, ખાવા.
હા, ના જો જયમીન રાજ ખાવા નહીં નહીં રવિવાર કર્યો જયમીને, જયમીન રવિવાર કર્યો હે.
જમીને રવિવાર પણ જોડે બેસી
યા.
ખાધું? નાસ્તો કર્યું? ચેરું ખાધું નહીં તેનું અભી
એ રોણે
તો પણ તેવું તો મેં પણ ખાધી અને જેવું ખાધી બે.
કે હા હા
કેટલું બધું ખાધું હોય.
હા, મેં તો પાણી કરી.
કૃષ્ણ કહેતી પણ ના કર્યું, એમ તો ખાવા જોઈએ થોડી થોડી વાર નહીં.
નાના છોકરા ના કરાય લે.
તો ચલો ખાઈ લઈએ આપણે. આપણે તો કંજરી ગામમાં ગયેલા, બજારમાં ખરીદી કરીને આવી ગયા છે.
હા, ગામમાં ગયેલા.
અને જો કૃષ્ણ મમ્મીને બે ગયા. શું શું લાયા?
હમ છટલી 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 છટલી.
હે હા, અને બીજું જો શું શું લાયા, ચલો તમને
છત્રી, ડબ્બો,
તેલ લાયા આપણે તો
પણ બતાવી દઈએ. તો જો તેલનો ડબ્બો પણ લીધો છે.
સેવો,
અને આ બાજુ જો કૃષ્ણા,
સેવ.
સેવ,
કૃષ્ણએ કોણી કરી દીધી સેવ.
કૃષ્ણા તો સેવ કાઢી બેસી ગઈ ને કૃષ્ણા.
હા,
ખટ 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 ખટ. આ ચટપટા મમરા,
હમ અને મમરા.
એ શક્કર પેડા,
શક્કરપારા, કાકડી ગેડા ખમણદાર
મમરા, પછી ચા.
મમરા,
જો કૃષ્ણા તો બિસ્કીટ, પછી વાઘ બકરી ચા નહીં,
વાઘ બકરી ચા. હમ સાબુ તો બહુ ના ભાગો આપણે, આ જ સાબુ ગમે મને.
ખરબૂજ,
હમ વ્હીલ નહીં.
એ થોડાક જ લાયા, પાંચ છ જેવા. કૃષ્ણા માટે ચીક્કી,
હમ કૃષ્ણા ચદાની કહેતી લાવવા નહીં, લાવવા નહીં, ખાવાનું એમ નહીં કીધા.
પેલું આ જો બંદમ બદામ બધા
કૃષ્ણા માટે ગોળ કરી દે.
ગોરો કરી એટલે વાની
આપણે બહુ નહીં લાયા, થોડું થોડું લાયા.
આ ખરજૂર,
ના અખરોટ કહેવાય.
અખરોટ,
અખરોટ, અખરોટ,
બે તો કાઢી લીધા કીધું એ આઈને તરત.
બેસન.
કિલો બેસન નહીં. ચોમામ કઈ લેવા જાય ઘડી ઘડી છોકરાનું.
બેસન, આ દાળ,
હા, કૃષ્ણા
તુવેરની દાળ,
પેલા આવી કે છે. કૃષ્ણ માટે દ્રાક્ષ,
દ્રાક્ષ વણી છે કૃષ્ણા.
આ રઈ, આ શું રઈ?
તું શું કહેવાય?
મગ
મગ કહેવાય.
પાવડર, કપડા ધોવા
કપડાં ધોવાનો પાવડર.
આ ડબ્બો વાના કલર
હમ
વાના વાના ડબ્બો. બિસ્કીટ લાવી, બિસ્કીટ.
સાબુ અંદર હતા ને તારે.
હોવ
યા,
મગની દાળ.
મગની દાળ,
મગંડા
ભૂંગળા આપણે કેમ થોડાક જ લાયા કે આપણે પાપડ છે એટલે.
પાપડે સેવ છે નહીં
હા
હમ
તરવાની.
હા, આ મસ્ત લાગે.
કૃષ્ણા તો કૃષ્ણા છે.
કે હું જ કાઢું એમ. હવે દોયડા લાયા.
હવે દોયડા ગોદડી કરવા નહીં
દોઈ દોઈ છે.
ગોદડી એટલા નહીં થઈ રે, પણ એટલી જ હતી લગભગ હે ને.
હરખી તો પહેરા છે બેટા. શું રે
બધું નાની નાની વસ્તુ કઈ ગઈ.
અરે જીરું, અજમો,
જીરું હજી બધું નહીં ને માપનું વાણી હતું એટલે કેમ?
તલ ના નીકળ્યા, તલ નહીં નીકળ્યા.
હે મૂકેલા
હો, અને આપણે મોરસ કિલો લાવીશ. મોરસ
કાઢી
પાંચ કિલો મોરેશવાની.
સરસ મોટી આવે.
અત્યારે જો
હમ
મેં પેલું એવું આવે ખાવાનું
તો ખાવાનું જ નાખ પડી.
તલ ના નીકળ્યા, બોલો, તલ નહીં નીકળ્યા.
હે તલ ખબર નહીં અહીં હશે
હમ પહેલા હરી ગયા હતા ને એટલે થોડા જોઈએ પ્રમાણે લાવવાનું.
હેન થોડાક. હા હરી ગયેલા કેમ? જો આપણે આટલો સામાન આણ્યો છે અને છોકરાઓ હતો તો જો બે છતરીઓ લીધી છે,
આપણે ગામમાં
આ ખવાય લે
એક જયમીની અને કૃષ્ણાની છત્રી.
હોય, ગામમાં હોલસેલ ભાવે આપે, હોલસેલ ભાવ.
હમ મિની ડિમાન્ડ હે નહીં
મિની ડિમાર્ટ ખોલ્યો અને હોલસેલ ભાવે જ આપે એ લોકો, તો એ આણંદ કરતા એ સારો ભાવ આપે.
પપ્પા ઓય
કંજરી ગામમાં નહીં મીરા ને
હમ અને જો કૃષ્ણ છત્રી
ઓય
સ્મીરા સ્માર્ટ
મીરા સ્માર્ટ
આ બધું બતાય. ઓય બુટિયા કે માતા કશું ના લા
સરસ આમ ભાવ સારો આપે ત્યાં, વ્યાજબી ભાવે
વ્યાજબી હાલે
બુટિયા કે માતા કશું ના લા.
એમ.
લાયા હે કઈ કહેવાય ના
વાસણ ઘસવાનો સાબુ
તેલ એવું લાયા કઈ. તો જયમીનને બધા બેસી ગયા હે અને આટલું સામાન વાણ્યો આપણે તો નહીં. અને જયમીન તો કેળા વણેલા જો બે તો ખાઈ ગયા છે જયમીને. ચલો આટલું સામાન વાણ્યો છે આપણે તો ઘરનો. કેટલાનો આવ્યો સામાન આટલો?
ચાર હજારમાં સો રૂપિયા ઓછા ખાલી,
હમ એટલો નહીં તેલનો કંઈક કેટલા હતા? બે હજાર પચાસ
બાવીસો
યા આટલા બધું
બાવીસો નહીં?
બાવીસો.
હું તોડવાનું
એટલે તહેવાર આવે એટલે ઘરે ઘરે કઈ લઈ લઈ કરવાનું, એટલે લાવી દીધું.
તો આટલો સામાન વાણ્યો. તહેવાર ઉપર ઘડે ઘડે કઈ લેવા જઈએ ચોમાસામાં નહીં જમીન? તો ચલો આટલો સામાન વાળે છે આપણે.
ચલો કે આપણે આટલો સામાન લાવી દીધો, આપણી જોડે હોય એટલું લાવે છીએ.
હમ
અમારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
ફ્રેન્ડ આપણે તો રવિવાર હતો તો નહીં ભાઈ રેડી થઈને આવી ગયા છે મંદિરે. જો માતાજીએ દીવો પૂરવા આવી ગયા છે.
દર્શન કરવાની અંધારા
હમ કિશન મમ્મી પણ આવી નહીં. તો ચલો આપણે દર્શન કરી લઈએ અને દીવો પણ પૂરી લઈએ. જય માતાજી. આપણે તો મંદિરે જઈને આવી ગયા છે અને જમવા પણ બેસી ગયા છે. જો આજે બનાવી છે ખીચડી, બટાકાનું શાક, મગની દાળ, ખીચડી છે, રોટલી છે. જેમ કે આજે જયમીને રવિવાર કર્યો છે નહીં જયમીન? જયમીને રવિવાર કર્યો છે. વિહાન ખાવું હોય તો
કઈ ના,
જયમીને બીક લાગતી રહી, વિહાન જોડે બેહવાયેલો નહીં જયમીન?
આજે અગિયારસ હતી.
અગિયાર ખબર નહીં.
હમ
જયમીન રવિવાર કરે છે ને આ બાજુ કિશન મમ્મી ખાવા બેઠી નહીં?
અગિયારસ હતી એટલે બધી છોકરીઓ ઉપવાસ કર્યા.
હા
કૃષ્ણ તઈ ગઈ ખાવા, મોરીઓ ખાવા ગઈ, સૂકી ભાજી.
હા તો જો આવી ગયો, ઉકાળો પડી ગયો. હમ કૃષ્ણ તો ચલો કૃષ્ણ આવે તો લઈ જઈએ હોમે. જો એ અઠે અઠે આવે. જો કૃષ્ણ તો પેલા ઘેર ગયેલી મોરીઓ ખાવા તે આવી ગઈ.
લગાડવાનો ગોરો
હે તે
અરે અંધારા શું લેવા?
ઓય
તો ચલો કૃષ્ણ તો આવી ગઈ છે. જો પેલા ઘેર ગયેલી નહીં મોરીઓ ખાવા ગયેલી ને પગ બગડે નહીં ને? તો ચલો ખાવાનું તારા?
પપ્પા ઓય
હા
અરે લાઈ ના
ઓય હા
હા હા
કાલ એવું ને આમાં ને ઓય
હા શું?
મોરીઓ લાઈ, મોરીઓ લાઈ.
ના પતી ગયું.
જો મોરીઓ અને ફૂકી ભાજી ખાઈને આવી ગઈ.
એને તો પપ્પા બોલા.
તો ચલો આપણે ખાઈ લઈએ.
એ પેલું ગયો હતું, શીખણ હતું.